મારા તો
શું કહું, પેલી છોકરીનું એડ્રેસ તો આપો. અરે ચાલુ નહીં થતી. હાલા
બધાને કહી દે.
હલો.
બંધ કર, નહીં તો એમાં પડી જશે.
તો good morning guys, have a nice day. કેમ છો તમે બધા? મજામાં હશો? હું છું તમારો પ્રશાંત મિસ્કિન ને મિસ્કિન બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજની બકચુદી ચાલુ થવાની પહેલા જ વરસાદ ચાલુ થઈ ગયો, કેમ કે સવારના વાગી ગયા દસ ને તેર, કેમ કે ઘણો ટાઈમ થઈ ગયો હતો ભાઈ.
વાહ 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 વાહ, હાર્દિક સ્વાગત કર્યું લે પ્રશાંતે તો આપણું.
બરાબર? કેમ વાહ, કેમ વાહ? હવે તમારું થોડી કર્યું, મેં તો મારા વ્યુઅર્સનું કર્યું.
અલ્યા,
તારા બધામાં તારું જ લઈ લેવું. તો ભાઈ અમે લોકો આજે કંઈક નવું શૂટ છે, અમારું વિડીયોનું કોન્સેપ્ટ કંઈક નવો છે, શૂટ કંઈક અલગ છે, બરાબર?
આ તો અમે બેઠા તો અમારું કરી નાખે.
ટીમ મેમ્બર્સ બધા અલગ અલગ છે. આ ત્રણ જણને તમે જોયા હશો, પણ છોકરી કંઈક અલગ છે, બરાબર? તો બસ આજે કંઈક ન્યૂ આવી રહ્યું મારા યુટ્યુબ ચેનલમાં. આ બ્લોગ પછી તમને ખબર પડશે. તો બસ એને અગરબત્તી અગરબત્તી કરીને આપણે ચાલુ કરીશું આજના દિવસમાં, કેમ કે આજે પહેલો વિડીયો છે અને સપોર્ટની જરૂર છે. સપોર્ટ કરજો અને આ વિડીયો કેવો લાગે છે ને એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો.
માતાજી નારિયેલ વધેર છે પાહો, માતાજી નારિયેલ વધેર છે એટલે સુખનો સૂરજ ઉગ્યો.
હે હા, તો વધારે સુખનો સૂરજ ઉગશે ઉગશે મારા ભાઈ, તું ટેન્શન ના લે, ઉગશે આજ નહીં તો કાલે, સબકા ટાઈમ આએગા. હે ભાઈ, આ બ્રિજેશ હમણાં જો ને ફોર્ચ્યુનર લઈને નહીં પડતો પૈસા વાળું.
પૈસા વાળી પાર્ટી, એમની વાત ના થાય.
ગરીબ માણસની મજાક ઉડાવો.
કાલે પાછું બુક કરાવવા ગયો તો મર્સિડીઝ, કાલા ઘોડા બુક કરાવવા ગયો હતો.
મર્સિડીઝ બેન્ઝ,
મને કે કાળો જ જોઈએ, અરે સોરી કાળો જ ગાડી જોઈએ કે હારા જબરા સો કે હું કાળા ના બ્રિજ.
ઉચ્ચે લોગ ઊંચી પસંદ, ઊંચે લોગ ઊંચી પસંદ.
અમારા લોકો ભાઈ ઇડલી વાળા ખાવા જઈ રહ્યા, મને દુકાન યાદ નહીં આવી રહી તો દર્શન પૂછે કઈ દુકાન, તો મારો ભાઈ શું કે ડાયલોગ બોલતો કયું તું?
મેં પૈસા આપ્યા હતા ને વાળી.
દર્શન યાદ આવ્યું
યાદ આવે?
મને તો યાદ આવી ગયું, પણ હવે
દર્શન ક્યાં હતો જ પણ હવે
તો?
અરે હવે પૈસા તો તું આપીશ એટલે તને યાદ,
હું તું અફઝલ ને બધા હતા.
વાહ વાહ,
પૈસા તું આપીશ એટલે તને યાદ આવશે.
એ તો તને રસ્તામાં તારા દેખાશે ધીરે ધીરે. જો હવાર
કહું મને યાદ નહીં આવતું યાર, કયું કહો તમે લોકો યાર.
આવશે આવશે મારો ભાઈ.
એટલે તારે તારે શું કરવાનું, શું ઈચ્છા છે, શું
મેલડી માને યાદ કરે એટલે બધું યાદ આવી જાય.
કે આ એક કામ કર,
ભાઈ? મારા ના આ લોકોને પેલા એવું કીધું કે પ્રશાંત સ્પોન્સર, બરાબર? પછી મેં આ લોકોને બધાને મંગાવી લીધું. પછી શું કીધું તું ભાઈ મેં? પોતાના પૈસા, બે મિનિટ બંધ તો કર, બે મિનિટ બોલ, પોતાના પૈસા પોતે.
બે મિનિટ આપતો.
તો આ તો આ કે આ બી પાછું આપી દો.
ના ભાઈ ના હો.
બીજું બધું તો બીજું બધું તો ઠીક છે, પણ આજે આટલી બધી ચટણી નાખીએ ને પ્રશાંતે લાલ, રાતે હેરાન ના કરો તને. અને એમાં પાછો એમાં પાછો ચડ્ડો પહેરીને જ છું તું.
રાતે તો અમથા રબાર
કઈ તો
ચડ્ડો ના બગાડતો ખાલી બસ.
એક મસ્ત જોક્સ મારો આને કે મારી ઇજ્જત હે કે નહીં, આની ઇજ્જત હે પર એની ઇજ્જત છે, એની ઇજ્જત લાગે ભાઈ, इसकी इज्जत है.
મારી ઇજ્જત ના કાઢો કે
तुमको लगा पहली बार मिलके? नहीं लगा ना?
સોસાયટીમાં આવી જાય તું તાર સોસાયટીમાં.
છોકરાઓ મારીને જતા, મને કઈ ઇજ્જત નહીં કે મારી. મોઢું તો જો કર્યું એને.
તું આમ જો બીજું બધું ગયું તે લે.
બે મારો ભાઈ હેન્ડસમ જ છે.
ભાઈ મામા ઘણા ટાઈમ પછી મળ્યા હે, બરાબર? એમને આપણા છોકરીનું એડ્રેસ પૂછીએ, એમને હેરાન કરીએ. મામા
મારા તો ચંપલ મારી
મને ફોન જુએ ને કેમેરો જુએ ને પાછું હે ને પાછા નાટક જ કરે કે નીકળ નહીં કે આમને એમને જવા દઈએ.
આ પેલા અમને જતા રહ્યા.
મામા પેલી છોકરી ક્યાં એ તો કહો. ઓ મામા હું શું કહું? અરે વાત તો સાંભળો, પણ મામાડી ઘેર નહીં પડે. શું કહું, પેલી છોકરીનું એડ્રેસ તો આપો. હે હે જુઓ તો ખરી. ઓય ઓય ઓ શાસ્ત્રીભાઈ, હાઉસિંગ મારો ને એડ્રેસ આપવું ઘરનું. બે કોક છોકરી જોડે વાત તો કરો મારી. ઓય મામા માથું ના ખંજવાળશો, લો પૈસા આપો.
વિડીયો નાખી દેજે બધામાં.
તો મામા કહી તો દો કે આઈ લવ you ભાણા એમ.
કેવું બોલ
એક વાર કહી દઉં હું જતો રહું.
કઈ નહીં કેવું, જા તને તુલસા ભવાની સોગન
અરે માતાજીની સોગનો આપે હારું હારું લો ગતો રહ્યો. મોઢું બતાવો તમને, મોઢું બતાવો. મોઢું બતાવ વગર ભલે ને આજે તો કોઈના પૈસા આપે ભાઈ.
અગર રે તુલસા માની સોગન કે તુજે
હારું હારું જવું લો બસ
ફોટો આયા તો ખબર પેલા નીલુભાઈ બગડા હતા મારા પર.
જાઓ ને હવે. હારું love you love you love you કો.
કઈ નહીં કેવું.
હે રાજવીની સોગન. ચાલ
આ વાંધો નહીં, જા
ચાલ ફટાફટ હાલ મારી જોડે.
જા જા
તને રાજવીની સોગન હું મૂકી દઈશ, પોસ્ટ કરી દઈશ. જો તને તારા બૈરાની સોગન.
કર દે, મોકલી દે, અત્યારે મોકલી દે, વાયરલ કર.
એટલે તને તારા બૈરું આલું નહીં એમ, બીજું આલું એમ
એટલે આ બધું નાના છોકરા કરે સંભવ. જા લેતો આય ને એટલે ફટાફટ આપણે કામ કર.
ના, પણ તું એટલું બધું બીતો તો હાલ ને પણ હાલ સાચું.
માર નહીં આવું.
હા તો કોઈ વાંધો નહીં ભાઈ.
હા નહીં આવું, હું આ ઉભો, તમે લેતા આવો ફટાફટ.
તો ફાઇનલી ગાઈઝ અમારું શૂટ પૂરું થઈ, અરે ચાલુ નહીં નહીં પહેલા જ પૂરું થવાનું. તો ભાઈ અમારું શૂટ ચાલુ થઈ રહ્યું જઈ રહ્યું છે, બરાબર? ચાલુ થઈ રવા જઈ રહ્યું છે. ચાર મિત્રો એ પેલા, બરાબર?
અને પછી ક્યાં જવાનું?
શું કે ક્યાં જવાનું છે?
પછી ક્યાં જવાનું છે?
પાવાગઢ માતાના મઢે.
જવું સાચું જવું હે? જોઈએ ભાઈ, અમદાવાદ હમણાં તો છે હજુ. આ લોકો બધા પાવાગઢ, મને કે શૂટ કેન્સલ કરીને પાવાગઢ જતા રહે. એમ કે મોસમ જ એ રીતે બન્યો હોય ને ભાઈ, જુઓ ગજબ.
માતાજીનું નામ લઈશ ને તો લે તારું સૂટ બૂટ બધું નીકળી જાય.
અરે માતાજી જય માતાજી જય મહાકાલી. બરાબર? તો જોઈએ આ શૂટ પૂરું કરીને કદાચ નીકળી જઈશું પાવાગઢ. આ ચાલુ હે ભાઈ, કિતની બાર ખુલવાએગા, કિતની બાર ખુલવાએગા ભાઈ? હે મમ્મી, આ લોકો મને હું મારા મને કઈ બી થઈ જાય તો બધા આ લોકો જવાબદાર છે.
ત્યાં નહીં તો જોવાનું.
કેમ કે હું ના પાડું તે છતાંય મને આવી રીતે લઈ જાય છે પકડીને કે પાવાગઢ ચાલ ચાલ ચાલ. મેં ના પાડી કેમ કે હું આ મહિના બહુ ફરીને આવ્યો, બરાબર? તો બી આ લોકો અચાનકથી પ્લાનિંગ બનાવે કે મોસમ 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 મોસમનો વાંધો નહીં, મને કે સીએનજી અમે પૂરા, મને સીએનજી નો વાંધો નહીં, મને ગાડીનો ઘસારો આપશે કોણ?
આ તો એક કામ કર, તું સીએનજી પુરાઈ લેજે, ગાડીનો ઘસારો હું આલ દે.
હા મા પાડી.
વાત સાચી જ છે.
કારણ કે એ હમણાં બોલ્યો ને વિડીયોમાં કે મને સીએનજી નો વાંધો નહીં, તો તું પુરાઈ લેજે, ગાડીનો ઘસારો હું આલ દે.
તો પછી
અરે આ લોકો મને નહીં જોડે યાર, જવું કે ના જવું એવું થાય યાર. એકસો આઠ કિલોમીટર અહીંયાથી દોઢસો કિલોમીટર જેવું થાય.
જો માતાના મઢે જઈશ ને તો તારો બેડો પાર થઈ જશે મારો.
એકસો આઠ નવ કિલોમીટર. અરે તમે લોકો માતાના નામે ચરી ખાઓ.
વાત સાચી નહીં રે મારો ભાઈ?
પણ તમારા લોકો જવું એમ નહીં કેતો, એ એને જવું એમ નહીં કેતો, એ માતાના નામે ચરી ખાય યાર.
સરદાર વલ્લભભાઈ પટેલે કીધું હતું કે માતાજીના દર્શન કરીએ ને તો આપણો બેડો પાર થઈ જાય.
એવું એમ ને?
સાચું લ્યા.
એટલે તો આપણા બુઢાપા જે આપણા જે બુઝુર્ગ હોય એ બી કહેતા હતા આપણને ભાઈ.
હા, તેના કીધું
તારી ભાઈ મેં કિસકો ક્યાં બોલું, આને મીમ્સમાં લઈ લેજે જબરદસ્ત. એ
હમ
કેમનો છે ને એ અમારો બ્રિજ ભાઈ સમજાવશે. મારો ભાઈ કહેતો
હા, પણ તારે ગાડીમાં ઉતરવાનું, તારે આમ નોર્મલ જ પગે આવવાનું.
બોલ બોલ
હજી કોઈ આવ્યું નથી, કોઈ દેખાતું નહીં ભાઈ.
ચા બી પીધી હો અમે ચા.
કેમેરા.
તારે વાત કરતા કરતા એને અહીંયા બેસી જવાનું.
તો ફાઇનલી ગાઈસ તમારા લોકોનું શું કે સ્ક્રિપ્ટ કંઈક બીજી હતી, પણ સ્ક્રિપ્ટ કંઈક બીજી બની ગઈ, કેમ કે છોકરી આવી નહીં ને અમે તમને ખબર
દાવ કરી ગયો દાવ તારો, એવું નહીં કે દાવ કરી ગયો આર્યો.
દાવ નહીં કરી ભાઈ, છોકરીએ મારો દાવ ના કરે કોઈ દિવસ, બરાબર? એટલે બોલતો નહીં. છોકરીનો દાવ ક્યાં ભાઈ મેરે સાથ
અરે સ્કીમ રમાડી દે, પેલી સ્કીમ ના રમાડી ભાઈ.
ભાઈ કોઈ પણ યાર શું કરે, ભાઈઓ ભેગા હોય ને એટલે બીજું સ્ક્રિપ્ટ રેડી થઈ જ જાય. કેમ કે છોકરી ના આવી એટલે અમે લોકો પાવાગઢનું એક ટૂર વાળો મસ્ત મજાનો Comedy Video બનાવી રહ્યા છે.
સ્કીમો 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 આપે છે, સ્કીમો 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 આપે છે, સ્કીમો.
બસ તો ભાઈ રાહ જુઓ ને, બહુ મજબૂત વિડીયો આવવાનો છે કોમેડી. જતો રહે ને, નહીં તો ખાઈશ હવે ઊંધા હાથથી.
સ્કીમો નહીં આવેલા લ્યા.
ચલો ભાઈ જઈએ પાવાગઢને, જોઈએ શું થાય છે આજના ટ્રીપનું. એમ કે યુટ્યુબનું શૂટ એ જોડે જ કરી છે ને પાવાગઢ આ લોકો અચાનકથી ટ્રીપ ઉપાડી લીધી, તો મેં કહ્યું વાંધો નહીં, હાલો આપણે ભગવાનના દર્શન કરતા આવીએ, બરાબર? કોઈ વાંધો નહીં, જઈએ. આજનો દિવસ કેવો જાય છે આપણા માટે, તમારા માટે, તમે બી જુઓ ને હું બી જોઈશ, કેમ કે મારો દિવસ તો ખરાબ થઈ ગયો. આ પાંચ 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 ભાઈબંધોને મળીને મારી જોડે પાંચ મા વાડી મારે જ આપવાના નહીં.
ચાલો ચાના પૈસા દે.
વરસાદની સીઝન એટલે તો જઈએ એમ કે પેલો, એટલે તો સીએનજી પુરાવા આવ્યા.
ઉલ્લુ બનાવે છો.
અરે ખાલી કઉ છું તને બાપા. અરે પણ એમાં આટલી હાઈપર કેમ થઈ જાય? આ તો પકે હું કઈ આ તો શું બોલ્યો તું?
બૈરાનો ગુલ, બૈરાનો ગુલામ હે.
તારો બાપ ગુલામ.
બૈરાનો ગુલામ કે એ રાજવી કેવું કે બ્રિજલો તો કે બૈરાનો ગુલામ જ છે કે બ્રિજલો તો કે આ આવું બોલ્યો. આ પેલો પેલા નામ શું દર્શન્યો આવું બોલ્યો.
બોલવા દે ને, એના બૈરું આવવાનું છે ને ભાન પર.
ના હું નહીં બોલ્યો. તું ભાઈ મારું ના ચકડોરે ચડાયો.
અરે મેં કહું પાવાગઢ જતો તો મેં ખાલી ખાલી ગાડી લઈને ક્યાં જવું, બધા ભાઈબંધો ઘેંટા બકરાની જેમ ભર્યા.
નહીં ભરવા મારે, મારા ઘરવાળા કોઈ ઘેંટા બકરો ને તો ઘેંટા બકરા ભર દે.
બસ ને એવું કીધું હોત મારું
તારા ઘર વાળો બકરો નહીં, બકરી.
તો જા નહીં તો ખોટું ઓફિસે જઈને ગાળો બોલીશ.
અરે હું શું કહું,
બોલ.
પાંચ છ હજાર રૂપિયા નાખ
વખત જોતા હોય તો તારી
એ
ઉપરથી દે મને, મારી પાસે નહીં.
બે યાર, શું બેંકમાં જોબ કરે ને ઇજ્જત કાઢે બે તું.
તો તો ભાઈ મારા બાપના પૈસા
મેં ક્યાં કીધું તો મારા બાપના પૈસા બેંકમાં નહીં, ખાતામાં તો હશે.
ના, એ મારા નહીં.
જા જુઠ્ઠું બોલે યાર.
પૂછી લે બ્રિજને.
શું કે આ બ્રિજલો એમ કે મૂકી દે ને ફોન, કે મારે બીજી જોડે વાત કરવી છે કે.
માતાજી.
હા, મુખમાં કામ કરવા દે.
એ વાહ, બે આવું બૈરું જોઈએ યાર, સાચું જો તો ખરી. હલો,
કાપી નાખ્યો.
તું તારા બૈરાન સામે બહુ સીધો બને નહીં ભાઈ.
સીધો જ છું એમાં.
આ માણસ એવો હોય ને, એને બૈરાન સામે ઈશારો કરે કે મૂકી દે ફોન, મૂકી દે.
આપતા હો ને તમને ઘરે તો લઈ જતો ફાઇલ વાઇલ તમને એ કરાવડાવીને, કારણ કે મારું થોડોક
ક્યાં જાય તું? પાવાગઢ?
હા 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 હા
તારો જૂઠું બોલે, ઘરે વસ્ત્રાપુર જવાનું છે એટલે મેં બ્લોગ ચાલુ કર્યો.
હા નહીં, પેમેન્ટ પેમેન્ટ તો કરી દેજો, કઈ હોય તો મને ફોન કરાવજો, બરોબર?
યાર આ એટલો જૂઠો હોય ને, ઘરેથી ફોન આવે ને મને એ કે એના બાપાએ પૂછ્યું ને ક્યાં હે, તો કે હું વસ્ત્રાપુર, અમે લોકો જઈએ પાવાગઢ. હાલા
બધાને કહી દે. અરે સમજવા માટે તૈયાર નહીં થતો, થોડી ક્રીમ રમાડવી ના પડે ને મારો ભાઈ.
પણ તે તારા બાપને પણ તારા બાપને તે ખોટું કેમ કીધું? વસ્ત્રાપુર જઈએ, વસ્ત્રાપુર થી પાછા આવવાના તો બૈરાનો તો એ મને લાગ્યું જ, મેં કીધું તારું બૈરું તારા ગર્લફ્રેન્ડ નહીં, આજ સુધી તારો મોટો જોઈને કોઈ આ પાડે.
કોને? અરે મારા પપ્પાનો ફોન નતો લ્યા, હતો ના મારા મમ્મીનો. સાલા ઇમોશનલ ડેમેજ હો રહા હે.
તારા કન્ટેન્ટ બોલતો કેવો હોય?
કન્ટેન્ટ છે અમારો ભાઈ, બહુ શાતિર દિમાગમાં એ શાતિર આઈડિયા નીકાળ્યો છે.
હા બ્રિજલા કંઈક બોલ ને મારા ભાઈ, તું કઈક કેમ ભાઈ?
મને તો માથું દુખી ગયું હવે, યાદ તો સારું બનાવે.
બ્રિજલા ને એવો મેં ખીજાયો છે ને જબરદસ્ત કાયો કર્યો હોય ને, મેં કહ્યું મા પડાવ ક્યું ઘરે ઘરે જતા રહીએ કે બધા આવે આમ લોકો.
એને બ્રિજલાની ઇડલી વડા ચડી ગયા.
ચડી નહીં કે તમે ચડાઈ દીધા? હા, અરે ના ભાઈ, ના અહીંયા સૂટમાં ના.
હા અરે અરે કાં તને જૂઠ નું કામ નતો?
અરે
અરે બોલ ને, બોલતો કેમ નહીં? હલો, અવાજ આવે? હા અવાજ આવે ભણવા એમ કહું. હલો,
બંધ કર, બંધ કર, નહીં તો હમણાં પડી જશે.
કાયો કર્યો, બહુ જબરદસ્ત કાયો કર્યો. ફાઇનલી ગાઈસ, અમારા લોકોને પાવાગઢ નો પ્લાન કેન્સલ થઈ ગયો, કેમ કે મારું બૈરું રડતું હતું, મને કે રેડ એલર્ટ આપ્યું અને મારો ભાઈબંધને એક સિટી મારવા માટે ઉભો રાખ્યો. જો બતાવું તમને, આ જોયા એ આવે છે કમ્પ્લીટ. એ છે એ હેપી પેલા નાના છોકરા ના કે
એ ગાડી ચાલુ કરતો તો કાચ નહીં ખુલતો, કાચ નહીં ખુલતો તો ખોલતો.
એ ભાઈ મેને બંધ કરી દિયા, અહીંયાથી બંધ કરી દીધું. પેલો પાછળ સ્વીચ દબાઈ દબાઈ કરે દર્શનીઓ. આવ્યો આવ્યો આવ્યો.
થઈ ગયું લાગે, એનું કામ થઈ ગયું. હાલો હવે જઈએ. તો ફાઇનલી ગાઈસ બધું કેન્સલ થઈ ગયું છે. માતાજીના દર્શન કરવાના હતા, માતાજીના દર્શન કેન્સલ થઈ ગયા, કેમ કે ત્યાં રેડ એલર્ટ હતું અને પેલી હેમાની અને રડ રડ કરતી હતી અને આનું બૈરું એ નતું માન, બરાબર? આના બૈરા આના બૈરાએ બી ના પાડી. તારે નથી ખાવું ને ભાઈ? તો હાલે ગાડીની ચાવી ને ચૂપ.
ચલે વેટર, ફટાફટ લાઈનમાં લાઈનમાં લાગી જા, લાઈનમાં લાગી જા.
એટલે મને કે તું
એ એને ફટાફટ કહી દે તો આપી દે ઓર્ડર.
ચલો ભાઈ, આપણે આપણે એક કામ કરીએ, આપણે ને ત્યાં રાયપુર જઈને ખાઈએ.
જયેશ, એક હમણાં લેતો હોય.
હાલો, આપણે લાઈનમાં ઉભું રહેવાની જરૂર નહીં, આપણે બંને ખાઈ લઈશું ભાઈ. એ લોકો લાઈનમાં નહીં ઉભું રહે તો કોઈ મતલબ નહીં ભાઈ.
તમે અહીંયા રિક્ષા કરી લો.
હા, રિક્ષા કરી લો, નહીં તો આ ગાડીની ચાવી લે અને શાંતિથી એસીમાં બેસી રહે.
હા, લાવો લાવો.
તને તો ગાડીની ચાવી શું બાઈકે ના આપું કોઈ સી હી હી હશે, પણ તારું મોઢું તો જો, હે આ મોઢું તો જો, પોતાની જાતને શી ખબર શું સમજે.
સલમાન ખાન.
ફૂલ થઈ ગયું ને?
ઉપર થી લઈને.
બસ બસ તો બસ. તો ભાઈ અમે લોકો જે જગ્યાએ જવાના હતા એ જગ્યાએ તો ગયા, જવાયું જ નહીં, કેમ કે થોડીક ઇમરજન્સી આવી ગઈ હતી એટલે અમે લોકો નીકળી ગયા સુરત ને.
હા, ઉમરગામ ઉમરગામ ઉમરગામ.
સુરત કે કઈ જગ્યાએ? હે, ઉમરગામ. તો વાહ યાર, આ સુરત પહોંચવાની પહેલા તમે આ વરસાદ જુઓ, વરસાદ એવો પડી રહ્યો ને કે ભાઈ દેખાતું જ નથી સામે, મને કઈ દેખાતું નહીં, તો બી હું અંદાજે ડ્રાઇવિંગ કરી રહ્યો હું. જુઓ, કેમ કે આજુબાજુ બધે ને પૂરેપૂરા ફૂલ છે. આ જે વસ્તુ છે ને ભાઈ, રિયલીમાં મને નહીં દેખાતું, બહુ ગંદી રીતે અમે લોકો હેરાન થઈ ગયા. ક્યાં ખાવા ઊભી રાખી?
હા, ઊભી રાખી દઈએ ને. આ હાર મળે છે અહીંયા.
હા, ત્યાં ઊભી રાખી દઈએ. વાઇપર કામ નથી કરી રહ્યા અને જોડે જોડે મારું દિમાગ બી કામ નથી કરી રહ્યું કે ભાઈ સામે કંઈક આંખે ઠોકાઈ બોકાઈ જાય તો શું કરવાનું?
ચલાવજે આપણે.
શાંતિથી, એનો સવાલ નહીં, શાંતિથી જ ચલાવે, પણ સામે કઈ દેખાવું તો જોઈએ ને. પાણી એટલું બધું આવે છે કે કઈ ખાલી લાઇટો, રેડ કલરની લાઇટો ને યલો કલરની લાઇટો જ દેખાય, કેટલો ડિસ્ટન્સ ગાડીમાં એ જ નહીં ખબર પડતી. આ બાજુ તો કઈ દેખાતું જ નહીં, આ બાજુના કાચમાં, પેલા બાજુના કાચમાં કઈ દેખાતું નહીં. અંદાજે ચલાવી રહ્યા અને અંદાજે જઈ રહ્યા. આવી જઈશું અમદાવાદ, અમને વિશ્વાસ છે, ઘરે પહોંચી જઈશ. તમે મારી જોડે જોડાયા રહો, કદાચ છેલ્લો બ્લોગ હોય. આમ પકડું કે આમ પકડું કોઈ વાંધો નહીં, પણ જિંદગી ખરાબ થઈ ગઈ છે, જે રીતે પકડવું એ પકડો. હે સોની, આમ પકડો કે આમ પકડો, પણ જિંદગી તો તમારી ખરાબ જ થઈ ગઈ છે. તો ભાઈ જમવા માટે ઊભા રહ્યા, જમી લઈએ થોડુંક. એ ગેંડા, તું જમીશ ને? જમી
કઈ અંદરથી ગેંડો લાગે છે.
પેટ બેટ તો વધી ગયો ને મારા ભાઈ, જીમ બીમ કરી કરીને.
અંદર.
તો ભાઈ તમે બી આવી જાઓ જમવા માટે, હાથ બાથ ધોઈને જમી લઈએ ને પછી પાછું નીકળવાનું સુરત. હજુ સુરત મતલબ સુરત તો પહોંચી ગયા ને, પણ હજુ બીજી જગ્યાએ અમારે જવાનું છે, ત્યાં અહીંયાથી એકસો પંદર કિલોમીટર, એકસો ને પંચાવન કિલોમીટર છે. જોઈએ શું થાય. ડાબી બાજુ લઈ લેવાનું. તો ફાઇનલી ગાઈઝ અમે લોકો પહોંચી ગયા બાર ને ઓગણીસ થઈ અને આ ફોન હું તમને એની માટે કંઈક વસ્તુ બતાવું. અમે લોકો અહીંયા છીએ જસ્ટ, બરાબર? આ જે લાઈન દેખાય છે ને, એ અમે લોકો અહીંયા છે ને, આખું દરિયો છે અમારી પાછળ.
ક્યાં ગાયબ થઈ ગયો દરિયો, ગાયબ થઈ ગયો, બધું ગાયબ થઈ ગયું. આજે આખો અહીંયા દરિયો છે અને અમે લોકો રાઈટ અહીંયા ઊભા, એટલે ખાલી બે મિનિટના અંતરે અમે લોકો દરિયા આગળ પહોંચીશું. પણ દરિયો હવે તમને કાલે બતાવીશ, એની પહેલાં આપણે કરી દઈએ જય દ્વારકાધીશ, જય Shri Ram, love you all guys. ત્યાં સુધી વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દીથી આગળના નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય શ્રી રામ.